સ્વાગત છે તમારું અંકિતાબેન, જેએનટી ન્યૂઝમાં હું તેજસ પર આપનું સ્વાગત કરું છું.
નમસ્કાર.
અંકિતાબેન, આજનો જે મુદ્દો છે કે ભુજ શહેરમાં જર્જરિત બિલ્ડિંગો છે, જે અત્યારે ઇમારત છે, જીવનો જોખમ છે, તમારું શું માનવું છે?
જ્યારે ભૂકંપ બે હજાર એકમાં કચ્છમાં ભૂકંપ આવ્યું એ બાદ સતત અને સતત કચ્છમાં અને કચ્છની સાથે ભુજમાં ભૂકંપના આંચકાઓ, આફ્ટર શોક આવી રહ્યા છે અને એ આફ્ટર શોકની સાથે સાથે જર્જરિત જે ઇમારતો છે તે જર્જરિત ઇમારતો જાણે લોકો ઉપર જોખમ ઊભા કરી રહી છે. એટલે જે આપણી ભુજની જે પ્રજા છે, ભુજના લોકો છે, એમના જીવના ઉપર જાણે જોખમ દેખાઈ રહ્યું છે.
અંકિતાબેન, અનેક એવા બનાવ બન્યા છે કે જ્યાંથી તે બિલ્ડિંગ જે પાપડા હોય છે તે પણ પડતા હોય છે અને તમે જોયું હશે ત્યાં કને રામધૂન રામધૂન પાસે જે બિલ્ડિંગ છે એ પણ જર્જરિત હાલતમાં છે, જે આનંદો પાસે છે એ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે. આ તંત્ર કઈ સાઈડ દિશામાં કામ કરી રહ્યું છે?
જે તંત્ર અને જે ખાસ તો ઓથોરિટી છે, જેનું મુખ્ય કામ જ હતું કે ભૂકંપ પ્રૂફ કચ્છ અને ભુજ કઈ રીતે બને, એ જાણે વેચાઈ ગયું છે, એ જાણે શાંતિથી ભુજના લોકોને મારવા બેઠું છે એવું કહી શકાય. કેમ કે હમણાં જ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ને પચીસ ના દિવસે ભૂકંપનો ફરીથી એક નવો નકશો સમગ્ર દેશ માટે જાહેર કરવામાં આવ્યું, જેમાં જોખમકારક એટલે કે ઝોન સિક્સ એડ કરવામાં આવ્યું અને કચ્છ ઝોનમાં મૂકવામાં આવ્યું. જો કચ્છને ઝોન સિક્સમાં મૂકવામાં આવ્યું હોય તો આપણે વિચારવાનું રહ્યું કે હવે ભૂકંપ આવવાની ખૂબ મોટી સંભાવના છે, અને જો એ ભૂકંપ આવવાની સંભાવના હોય ત્યારે આજે જર્જરિત આનંદો પાસેની જે બિલ્ડિંગ છે, આનંદોની પાછળની જે બિલ્ડિંગ છે, એના ઉપર તો આથી પહેલા એના પોપડા પડ્યા હતા, વચ્ચે બાલ્કનીઓ પડી ગઈ છે અને લોકો આવે છે, જાય છે, લોકો રહે પણ છે. એ શું એ બધાની જવાબદારી આ તંત્રની નથી? શું એ બધાની જવાબદારી ભાડાની નથી? શું આ બધાની જવાબદારી કચ્છ કલેક્ટરની નથી? ક્યાંક ક્યાંક આ જે એને નથી કે ભુજના લોકો બચે. જો ભુજના લોકો બચશે તો સવાલ પૂછશે ને. આપે જે જે રીતે વાત કરી એમ ભુજની એવી કેટલી બધી ઇમારતો છે કે જે આ ઝોન સિક્સ માં પડી જ જશે, તો એ પડી નથી પેલે આ તંત્રને જાગવાની જરૂર છે અને એની સાથે સાથે આપણે પ્રજાએ જાગવાની જરૂર છે, સવાલ પૂછવાની જરૂર છે કે આ જગ્યા હજુ સુધી કેમ આવીને આવી રીતે હયાત છે, એના ઉપર કેમ કોઈ તવાઈ નથી થઈ?
અંકિતાબેન, એ જે બિલ્ડિંગો જે છે, તમે જોયું હશે નાગનાથના મંદિર પાસે જે જર્જરિત હતી એને પાડી દેવામાં આવી હતી તંત્ર દ્વારા. આ બિલ્ડિંગના કોઈ કાર્યવાહી થશે કે જેસા તાલ વૈસા તમાશા?
આ થવી તો જોઈએ વ્યવહારિક રીતે, કેમ કે ભુજનો એ ધમધમતો વિસ્તાર છે. આ ધમધમતા વિસ્તારમાં જાણે જીવતા જમ જેવી આ બિલ્ડિંગો પડી છે, અને જો એ પડી જશે તો ન જાણે કેટલા બધા લોકોના જે જે જીવ છે તે જોખમમાં મુકાશે. એ જ રોડ ઉપરથી સ્વામિનારાયણ મંદિર આવે છે, તો જે આનંદોવાળી બિલ્ડિંગ કહું છું એની પાછળની બિલ્ડિંગ, ત્યાંથી તો સ્વામિનારાયણની ભુજનું સ્વામિનારાયણ મંદિર કે જે અત્યારે સહેલાણીઓ ત્યાં ખૂબ બધા પ્રમાણમાં આવતા હોય છે અને સ્વામિનારાયણ અલગ અલગ પ્રકારના ત્યાં આયોજનો થતા હોય છે. તો તમે એક એવું વિચાર કરો કે કદાચ એવું કોઈ મોટું આયોજન થયું ને ન કરી નારાયણ અને બિલ્ડિંગનું કોઈ ભાગ પડ્યું અને કોઈને કશું થયું, તો એ એનઆરઆઈ જે પબ્લિક આવે છે, જે એનઆરઆઈ આપણા કચ્છના લોકો છે જે અહીંયા આવેલા હોય છે, એમના પણ જીવ આપણે જોખમમાં મૂક્યા એમ કહેવાય ને. તો હવે આપણે આ તંત્રને સવાલ પૂછવાનું થાય કે તમે આ બિલ્ડિંગ ઉપર ક્યારે તવાઈ કરશો, અને જો તમે નથી કરતા તો કેમ નથી કરતા એના જવાબ આપવા પડશે તંત્રને. કેમ કે જો નાગનાથ મંદિર પાસેની જે આપ જે બિલ્ડિંગની વાત કરો છો એ બિલ્ડિંગ પાડી પાડી દેવામાં આવી ત્યારે તો હજી ઝોન ફોર અને ઝોન ફાઈવ ની વાત થતી હતી કે આપણે જી ફોર અને જી ફાઈવ જે ધરતીકંપ વખતે આપવામાં આવેલું હતું, આ તો જી સિક્સ માં આપણે આવી ગયા. જી સિક્સ એટલે ખૂબ ગંભીર બાબત છે. દેશનો એકસઠ ટકા ભાગ અને એમાં પણ કચ્છ એ તો મુખ્ય ભાગમાં આવે છે કે જ્યાં પ્લેટ વારે ઘડી ખસી રહી છે અને ટેકનિકલી જોઈએ તો ગમે ત્યારે ભૂકંપ આવી શકે છે, અને ભૂકંપ આવે અને જો એ બિલ્ડિંગ ધરાશાયી થાય અને નીચે કેટલા બધા લોકો દબાય તો આ ભાડા, આ તંત્ર એ જઈને શું કોને જવાબ આપશે? એ પછી જવાબ આપે, એનાથી પેલા જ આ આના ઉપર હવે તવાઈ થવી જોઈએ આ બિલ્ડિંગો ઉપર.
તંત્ર ક્યાંક ને ક્યાંક જ્યારે કોઈ ઘટના થઈ જાય છે ત્યારે જ તંત્ર પોતાની કામગીરી કરતો હોય છે. અંકિતાબેન, તમે પણ જોયું છે કે તંત્રની કામગીરી હમણાં છેલ્લા કેટલા સમયથી બેદરકારીમાં પણ જોવા મળી રહી છે, આપનું શું કહેવું છે?
હા, તંત્રનું કામ ખાલી દેખાડવા પૂરતું કામ કરવાનું થઈ ગયું છે કે જ્યાં ખરેખર મોટા મોટા દબાણો છે, જ્યાં ખરેખર તોડી પાડવાનું છે ત્યાં તંત્રને કઈ તોડવામાં રસ નથી, પરંતુ ક્યાંક બાથરૂમ તોડે છે, ક્યાંક નાની દિવાલ તોડે છે અને દેખાડી દે છે કે અમે અમારું કામ કરી દીધું. પણ ખરેખર તંત્રને હવે જાગવાનો સમય આવી ગયો છે અને સાથે સાથે આપણે પ્રજાએ પણ જાગવાનો સમય આવી ગયો છે અને સવાલ પૂછવાનો સમય આવી ગયો છે કે હજુ ક્યારે અમારા જીવ લેશો એના પછી?
અંકિતાબેન, તમે પણ અનેક વખત રજૂઆત કરી છે તંત્રને જે જર્જરિત બિલ્ડિંગો છે એ બાબતે, તમને શું રિપ્લાય મળ્યો છે ત્યાંથી?
કોઈ રિપ્લાય નથી આપવામાં આવેલું. જેવી રીતે એક ટેબલ થી બીજા ટેબલ આપણે કહીએ ને ઓફિસ ઓફિસ રમાતી હોય છે ફાઇલો, એવી રીતે આ પણ પ્રશ્ન ઓફિસ ઓફિસ રમાયું છે અને ઓફિસ ઓફિસ રમાવાની સાથે સાથે કોઈ જ પ્રોપર જવાબ નથી આવ્યો.
અત્યાર સુધીમાં બેન નિકાલ કેટલા સુધી આવ્યો છે, તમે જે કામગીરી કરી રહ્યા છો એનો?
હા, અત્યાર સુધી કોઈ કોઈ નિકાલ નથી આવેલું અને નિકાલ આવ લાવવું એ માત્ર કોઈ એક વ્યક્તિ કે એક સંગઠન કે એક વિરોધ પક્ષનો કામ નથી. નિકાલ લાવવા માટે એ ત્યાં રહેનારા લોકો, ત્યાંથી પસાર થનારા લોકોને, ખાસ તો તેની આસપાસ વિસ્તારમાં બાજુમાં જ શાળા આવેલી છે, થોડું આપણે આગળ જઈએ તો ત્યાં શાળા પણ છે, તો શું એ શાળાના વિદ્યાર્થીઓ ત્યાંથી પસાર થાય છે એવી જર્જરિત બિલ્ડિંગો પાસેથી, તો આપણા બાળકો પણ જોખમમાં મુકાય છે.
હમ.
તો માત્ર એક વ્યક્તિ કે એક સંગઠન કે એક પક્ષથી કંઈ નહીં થાય, આપણે સમગ્ર ભુજે જાગવાની જરૂર છે અને ત્યાંથી પસાર થનાર દરેક વ્યક્તિને સવાલ પૂછવાની જરૂર છે કે હવે ક્યારે, હજુ ક્યારે, જો આપણા જીવ જોખમમાં મુકાય અને આપણે કઈ થઈ ગયું તો તંત્ર પછી શું જવાબ આપશે? એનાથી પેલા તંત્રને આપણે જાગૃત કરી દઈએ.
અનેક વખત અંકિતાબેન, અનેક વખત એવી કોઈ ઘટના બનતી હોય છે, પછી તંત્ર જાગતું છે, જે અધિકારીઓ છે એસી વાળી ગાડીમાં બેઠા હોય છે, એસી વાળી ઓફિસમાં બેઠા હોય છે, કોઈ રિએક્શન નથી કરવામાં આવતો, કોઈ ફિલ્ડમાં જવા નથી આવતો અને આપણે જે પ્રશ્ન પૂછી તો એનો કોઈ જવાબ દેવા નથી આવતો.
હા, એટલે અધિકારીઓને તો અધિકારશાહી જાણે મળી ગઈ છે. અધિકારીઓ તો જાણે આપણે કહીએ ને કે એવો કયો ખાતો જે છે ખાતું એમ અહીંયા એમને ખાવા જેવું કઈ છે નહીં, અને જો તો ખાવા જેવું કઈ નથી, એટલે જો હૈયાર રહે તો કોઈકને એને બચાવવામાં રસ છે બિલ્ડિંગને, એટલે જ અત્યાર સુધી નથી તોડી પાડી ને આવી બધી. જો આવી બિલ્ડિંગ પાડી હોત તો તો આ મારે ને તમારે આ સવાલ પૂછવાનો હતું જ ન હતું. એટલે જે અધિકારીઓ છે એ બિલ્ડિંગમાં બેસી અને જે એમના ટકાવારીઓ હોય છે એ ટકાવારીઓ સેટ કરી કરી અને પોતાનો તંત્ર ચલાવી રહ્યા છે અને આપણા બધાના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. માટે હું ફરીથી કહું છું કે હવે આપણે જાગૃત થવાની જરૂર છે, પ્રજાએ, ભુજવાસીએ જાગૃત થવાની જરૂર છે.
અંકિતાબેન, જે મેં ત્યાંથી કહેતા કે વિડીયો મેં લીધા છે, ત્યાં કને જે અવર જવર જતી હોય છે, ચોવીસ કલાક ત્યાંનો વિસ્તાર છે, અવર જવર થતું હોય છે, તો તંત્ર હવે શું પોતાની કામગીરી કરશે? તમે શું આશા અને અપેક્ષા રાખી રહ્યા છો?
આ તંત્ર પાસે એક જ આશા અને અપેક્ષા છે કે ધરતીકંપ તો કોઈને પૂછીને નથી આવવાનો, જેમ બે હજાર એકમાં પણ નતો આવ્યો, પરંતુ આપણે એ તો ખબર જ છે ને કે આપણે જી સિક્સમાં આવી ગયા છીએ, ઝોન સિક્સમાં. તો હવે ઝોન સિક્સ નો મતલબ જ એ છે કે આ જેટલી પણ જી ફાઈવની જે આપણી જે બિલ્ડિંગો હતી, જે જી ફોરમાં પણ મૂકી હતી જે, પણ પચીસ વર્ષ પછી તો એ જી ફાઈવ જી સિક્સ આવી જ ગયું હોય. હવે એ બધી જ બિલ્ડિંગોને તાત્કાલિક ધોરણે તોડી પાડવામાં આવે અને એની વૈકલ્પિક વ્યવસ્થા કે જેમની જેમના અંદર ફ્લેટ છે એમની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે. કેમ કે જે લોકો ત્યાંથી પસાર થાય છે એમના જીવ જોખમમાં મુકાય છે, જે લોકો ત્યાં ભાડે રહેવા આવે છે, ઘણા બધા લોકો તો ભૂકંપની ગંભીરતાથી માહિત લોકોને જે માલિકો હોય છે, ફ્લેટ મકાન ભાડે આપી દે છે ચાર હજાર, પાંચ હજાર, છ હજાર જેવા નોમિનલ ભાડામાં. અને ચાર પાંચ છ હજાર ભાડા નોમિનલ ભાડાની લાલચમાં એ જે બહારના વ્યક્તિ છે, જે કચ્છ બહારથી છે, જેને ભૂકંપ જોયું નથી, એ લોકો પોતાના જીવ જોખમમાં મૂકે છે. એમને ખબર નથી કે જ્યારે ધરતીકંપ આવે છે એ વિધિના ફ્રિક્શન ઓફ સેકન્ડ પૂરેપૂરી ઇમારત તોડી પાડવાની તાકાત ધરાવે. આપણે સૌ ભુજવાસીઓએ જોઈ લીધું છે. તો હવે હું એ જ કહીશ કે તંત્રને એ થાય, ભૂકંપ આવે એથી પહેલા જ આ મારી અપેક્ષા અને આશા છે કે આ બધી જેટલી પણ ઇમારતો છે એમને તોડી પાડી અને એમને વૈકલ્પિક વ્યવસ્થા આપવાની જરૂર છે.
અંકિતાબેન, લાસ્ટ પ્રશ્ન એ છે કે તંત્રની જગ્યાએ હવે તો જે ત્યાં કન રહેતા હોય છે એ લોકોને પણ જરૂર હોય છે કે અમારા જે નાના બાળકો હોય છે એને ક્યાંક જવા દેવા ના હોય, બાલ્કની હોય કે તે હોય. જે રીતે આપણે શરૂઆતમાં કીધું કે ત્યાંથી જે છાપડાને બધું પડ્યું હતું, જે પાણાને જે પટમાં પડ્યા હતા, એમાં કોઈ જાનહાની નથી થઈ, તો એ મુદ્દે તમારી શું રજૂઆત છે લોકોને?
મારી એટલી જ રજૂઆત છે કે લોકોને પોતાના જીવ જોખમમાં ના મુકાય, બસ એ પ્રમાણે જ હવે જાગવાની જરૂર છે.
હમ.
કેમ કે જો ત્યાં કઈ આડસ દેવામાં નહીં આવે, ત્યાં કઈ બંધ કરવામાં નહીં આવે, તો લોકોના જીવ જોખમમાં મુકાશે ને પછી કઈ થાય એના પછી આપણે મીણબત્તીઓ લઈને ચાલીએ, એનાથી પહેલા જ આપણે જાગી જઈએ, એનાથી પહેલા જ આપણે જઈને સવાલ અધિકારીઓને જે આપના માધ્યમથી જે અધિકારી લાઈવ સમય આવી તમારે કામ કરવાનું છે, જો નહીં કરો તો અમારા જેવા કેટલા બધા લોકો છે જેને અમે જાગૃત કરી રહ્યા છે. અમે અમે ભુજવાસીઓનો આત્મા જગાડી રહ્યા છીએ અને જો આત્મા જાગી ગયો ને તો એ એસી ઓફિસોમાં જે આપણે
ઓકે અંકિતાબેન, આભાર તમારો જેએનટી ન્યૂઝ જોડવા બદલ.
જી.